મિત્રો, આજકાલ આપણે જોઈએ છીએ કે ઉંમર વધતાની સાથે અને ક્યારેક તો નાની ઉંમરે પણ શરીરમાં એક વિચિત્ર પ્રકારનો થાક વર્તાય છે. સવારે ઉઠો ત્યારે તાજગી નથી લાગતી, પથારીમાંથી ઊભા થવામાં કમર જકડાઈ જાય છે અથવા તો થોડું ચાલો ત્યાં પગની નસો ખેંચાવા લાગે છે. શું તમારી સાથે પણ આવું થાય છે? ઘણા બહેનો અને ભાઈઓ મને પૂછે છે કે શારદાબેન, શરીર જાણે જામ થઈ ગયું હોય એવું લાગે છે, નસોમાં કીડીઓ ચાલતી હોય એવી ઝણઝણાટી થાય છે. જો તમને પણ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, સાંધાનો દુખાવો કે નસોમાં બ્લોકેજની તકલીફ છે તો આજનો આ વિડીયો ખાસ તમારા માટે છે. આજે હું તમને કોઈ મોંઘી દવા કે હોસ્પિટલના ખર્ચાની વાત નથી કરવાની. આજે આપણે વાત કરીશું આપણા રસોડામાં જ રહેલા અમૃત સમાન ઔષધો વિશે, જેનો જો સાચી રીતે ઉપયોગ કરવામાં આવે તો એંસી વર્ષે પણ તમારા શરીરમાં વીસ વર્ષના યુવાન જેવી સ્ફૂર્તિ આવી શકે છે. તો ચાલો કાગળ અને પેન લઈને બેસી જાઓ, કારણ કે આજની માહિતી તમારા સ્વાસ્થ્યનો ખજાનો છે. સૌથી પહેલાં એ સમજીએ કે આ તકલીફ થાય છે કેમ. આપણે જ્યારે ગાડી ચલાવીએ છીએ અને એની સર્વિસ ન કરાવીએ તો એનું એન્જિન જામ થઈ જાય છે ને? બસ આપણું શરીર પણ આવું જ છે. આપણી નસો એ પાઇપલાઇન જેવી છે. જ્યારે આપણે તળેલું, ભારે ખોરાક ખાઈએ છીએ અથવા બેઠાડું જીવન જીવીએ છીએ ત્યારે લોહી જાડું થવા લાગે છે. લોહીમાં ટ્રાઇગ્લિસરાઇડ અને ખરાબ કોલેસ્ટ્રોલ જમા થવા લાગે છે. પરિણામે લોહીને હૃદય સુધી પહોંચવા માટે વધારે જોર કરવું પડે છે અને ત્યારે શરૂ થાય છે Naso nu blockage, વેરિકોઝ વેઇન્સ અને સાંધામાં ગ્રીસ ઓછું થવાની સમસ્યા. એક ઉદાહરણ આપું. વિચારો કે તમારા બગીચામાં પાણીની પાઇપ છે. જો એ પાઇપમાં લીલ જામી જાય અથવા કચરો ભરાઈ જાય તો પાણીનો પ્રવાહ ધીમો થઈ જશે ને, અને પાછળથી પ્રેશર વધશે તો પાઇપ ફાટવાનો ડર પણ રહે. બસ આ જ સ્થિતિ આપણી નસોની છે. આજના ઉપાયનું કામ છે આ કચરાને સાફ કરવાનું અને લોહીના પ્રવાહને માખણ જેવો મુલાયમ બનાવવાનો. હવે આપણે બનાવીશું એક ખાસ શક્તિવર્ધક પાવડર. આ પાવડર બનાવવા માટે આપણે ત્રણ મુખ્ય વસ્તુઓનો ઉપયોગ કરીશું, જે આયુર્વેદમાં વાત નાશક માનવામાં આવે છે. સામગ્રી: અળસી પચાસ ગ્રામ, સફેદ તલ પચાસ ગ્રામ, તજ દસથી પંદર ગ્રામ, આશરે બેથી ત્રણ ટુકડા, મગતરીના બી પચાસ ગ્રામ. ફરજિયાત નથી પણ હોય તો ઉત્તમ. શા માટે આ જ વસ્તુઓ? અળસી. અળસીને સુપરફૂડ કહેવાય છે. તેમાં ભરપૂર માત્રામાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે. જે લોકો માછલી નથી ખાતા તેમના માટે અળસી ઓમેગા થ્રીનો સૌથી મોટો સ્ત્રોત છે. આ નસોમાં જામેલા ખરાબ કોલેસ્ટ્રોલને ઓગાળવાનું કામ કરે છે અને હૃદયને મજબૂત બનાવે છે. સફેદ તલ. આપણે ત્યાં કહેવત છે ને, તલ જેટલું સોનું. તલમાં દૂધ કરતાં પણ વધારે કેલ્શિયમ હોય છે. જો તમને ઘૂંટણમાંથી કટકટ અવાજ આવતો હોય કે હાડકાં નબળા પડી ગયા હોય તો તલ તમારા માટે વરદાન છે.
આ સ્નાયુઓને મજબૂત કરે છે અને ઝણઝણાટી ઓછી કરે છે. તજ. તજ એ માત્ર મસાલો નથી, ઔષધ છે. તજ આપણા લોહીને પાતળું કરવામાં મદદ કરે છે, જેથી બ્લોકેજની શક્યતા ઘટી જાય. સાથે જ તે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ સારું છે, કારણ કે તે શુગર લેવલને કંટ્રોલ કરે છે. મગતરીના બી આ મગજ અને જ્ઞાનતંતુઓ માટે ટોનિકનું કામ કરે છે, જેનાથી યાદશક્તિ વધે છે અને થાક નથી લાગતો. ચાલો હવે જોઈએ આ પાવડર બનાવવાનો સાચો રસ્તો. રીત બરાબર નોંધી લેજો, કારણ કે આયુર્વેદમાં બનાવવાની રીતનું ખૂબ મહત્ત્વ છે. સ્ટેપ નંબર એક, એક જાડા તળિયાવાળી કડાઈ લ્યો અને તેને ધીમા તાપે ગરમ કરો. સ્ટેપ બે, તેમાં પચાસ ગ્રામ અળસી નાખો. અળસીને ધીમા તાપે બેથી ત્રણ મિનિટ શેકો. ધ્યાન રાખજો, તે બળી ન જવી જોઈએ. જ્યારે અળસીમાંથી ચટચટ અવાજ આવે એટલે તેને થાળીમાં કાઢી લ્યો. સ્ટેપ નંબર ત્રણ, હવે એ જ કડાઈમાં પચાસ ગ્રામ સફેદ તલ નાખો. તલને પણ ધીમા તાપે સહેજ ગુલાબી થાય ત્યાં સુધી શેકો. શેકેલા તલ અને અળસી પચવામાં હળવા થઈ જાય છે. સ્ટેપ નંબર ચાર, જો મગતરીના બી લીધા હોય તો તેને પણ સામાન્ય શેકી લ્યો. સ્ટેપ નંબર પાંચ, હવે આ બધી વસ્તુઓને એક થાળીમાં ઠંડી થવા દો. ગરમ વસ્તુ ક્યારેય મિક્સરમાં પીસવી નહીં. સ્ટેપ નંબર છ, મિશ્રણ ઠંડુ થાય એટલે તેમાં દસથી પંદર ગ્રામ તજના ટુકડા ઉમેરીને મિક્સરમાં પાવડર બનાવી લ્યો. ટીપ, મિક્સરને સળંગ ન ચલાવવું, અટકાવી અટકાવીને ચલાવવું, જેથી તેમાંથી તેલ છૂટું ન પડી જાય અને પાવડર છૂટો રહે. આ તૈયાર થયેલા પાવડરને એક કાચની એરટાઈટ બરણીમાં ભરી લ્યો. આ તમારું શક્તિ રક્ષક ચૂર્ણ તૈયાર છે. હવે સૌથી અગત્યની વાત, આ લેવું કઈ રીતે? કારણ કે માત્રા એ જ ઔષધને અમૃત બનાવે છે. સામાન્ય લોકો માટે રોજ રાત્રે જમ્યાના એક કલાક પછી અને સુવાના અડધો કલાક પહેલાં એક ગ્લાસ નવશેકું એટલે કે હુંફાળું પાણી અથવા ગાયનું દૂધ લ્યો. તેમાં એક ચમચી આ પાવડર મિક્સ કરો. જો તમને ડાયાબિટીસ નથી તો તમે સ્વાદ માટે થોડી સાકર અથવા ગોળ ઉમેરી શકો છો, પણ ખાંડ બિલકુલ નહીં. અને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પી લ્યો. શિયાળામાં ખાસ, જો શિયાળો હોય તો તમે આ પાવડરને દૂધમાં ઉકાળીને પણ પી શકો છો. ઉનાળામાં પાણી સાથે લેવું વધારે હિતાવહ છે. સમયગાળો સતત એકવીસ દિવસ સુધી આ પ્રયોગ કરો. તમને પહેલાં સાત દિવસમાં જ ફેરફાર દેખાવા લાગશે, શરીરમાં હળવાશ લાગશે અને ઊંઘ પણ સારી આવશે. આ ઉપાય કોના માટે છે? ચાલો લિસ્ટ બનાવી લ્યો. જેમને વારંવાર હાથ પગમાં ખાલી ચડી જતી હોય, જેમને ઘૂંટણ, કમર કે ડોકનો દુખાવો રહેતો હોય, જેમનું કોલેસ્ટ્રોલ વધારે આવતું હોય, જેમને આખો દિવસ સુસ્તી અને આળસ રહેતી હોય, જેમની ઉંમર ચાલીસથી વધુ છે, તેમણે સાવચેતી તરીકે પણ આ શરૂ કરી દેવું જોઈએ. સાવધાની, કોણે ન લેવું જોઈએ? હવે મિત્રો, સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. આયુર્વેદ દરેક શરીર માટે અલગ હોઈ શકે છે, તો કોણે આ પ્રયોગ ન કરવો અથવા ડૉક્ટરની સલાહ લીધા પછી કરવો? નંબર એક, સગર્ભા બહેનો. અળસી અને તલની તાસીર ગરમ હોય છે, તેથી ગર્ભાવસ્થા દરમિયાન ડૉક્ટરની સલાહ વગર આ ન લેવું. નંબર બે, લોહી પાતળું કરવાની દવા ચાલતી હોય, જે લોકો બ્લડ થિનર જેમ કે એસ્પિરિન કે વોરફરિન લેતા હોય તેમણે અળસી અને તજનો ઉપયોગ સીમિત માત્રામાં કરવો, કારણ કે આ પણ લોહી પાતળું કરે છે. નંબર ત્રણ, પિત્ત પ્રકૃતિ. જેમને શરીરમાં પુષ્કળ ગરમી રહેતી હોય, એસિડિટી બહુ થતી હોય અથવા નસકોરી ફૂટતી હોય તેમણે આ પાવડરની માત્રા અડધી ચમચી રાખવી અથવા અળસી ઓછી વાપરવી. નંબર ચાર, એલર્જી. જો તમને આમાંથી કોઈ પણ વસ્તુની એલર્જી હોય તો તે વસ્તુ બાદ કરી દેવી. ખાસ નોંધ, જો તમને કોઈ ગંભીર બીમારી હોય તો હંમેશા તમારા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. ફક્ત પાવડર પીવાથી જ બધું સારું નહીં થાય, તમારે થોડું જીવનશૈલીમાં પરિવર્તન પણ લાવવું પડશે. નંબર એક, પાણી. દિવસમાં જરૂરી માત્રામાં પાણી પીવો, જેથી શરીરમાંથી ઝેરી તત્વો નીકળી જાય. નંબર બે, સૂર્યપ્રકાશ. સવારે પંદર મિનિટ કુમળા તડકામાં બેસો. વિટામિન ડી વગર કેલ્શિયમ પચતું નથી, એટલે ગમે તેટલા તલ ખાઓ, જો તડકો નહીં લ્યો તો હાડકાં મજબૂત નહીં થાય. નંબર ત્રણ, વિરુદ્ધ આહાર. દૂધ સાથે ખાટી વસ્તુઓ, દહીં સાથે ડુંગળી કે જમ્યા પછી તરત ઠંડુ પાણી પીવાનું બંધ કરો. આનાથી શરીરમાં આમ એટલે કે ઝેર બને છે, જે નસો બ્લોક કરે છે. નંબર ચાર, તાળી પાડવી. આ એક નવો પણ અક્ષીર ઉપાય છે. રોજ સવારે બે મિનિટ જોરથી તાળી પાડો. આપણા હાથમાં એક્યુપ્રેશરના પોઈન્ટ હોય છે, જે દબાવવાથી રક્ત પરિભ્રમણ વધે છે. વાત પૂરી કરતા પહેલાં એક નાનકડું ઉદાહરણ આપું. એક કાલ્પનિક વાત સમજો, પણ શીખવા જેવી છે. ધારો કે એક બેન છે, રમાબેન. રમાબેન આખો દિવસ ઘરનું કામ કરે, પણ સાંજ પડે એટલે પગના તળિયા બળે અને પગ મુકાય નહીં. દવાઓ ખાય ત્યાં સુધી સારું રહે. મેં કહ્યું, રમાબેન, તમે મશીનમાં તેલ પૂરો છો કે નહીં? તેમણે હા પાડી. તો મેં કહ્યું, શરીરના મશીનને પણ સારા તેલ એટલે કે ઓઇલિંગની જરૂર છે. આ અળસી અને તલ એ શરીરનું ઓઇલિંગ છે. રમાબેને આ દેશી ઉપચાર ખાલી પોતાની સમજણથી ડાયટમાં ઉમેર્યો. એમણે જોયું કે શરીરમાં જે ઘસારો હતો તે ધીમે ધીમે ઓછો થવા લાગ્યો. આવું જ પરિણામ તમને પણ મળી શકે છે, બસ શ્રદ્ધા અને નિયમિતતા જોઈએ. તો મિત્રો, આ હતો આજનો આપણો સરળ પણ સચોટ ઉપાય. શરીર ભગવાને આપેલી અમૂલ્ય ભેટ છે, તેને સાચવવું આપણા હાથમાં છે. એંસી વર્ષે પણ તમે યુવાન રહી શકો છો, જો તમે ખાવા પીવામાં ધ્યાન રાખો. તમને આ માહિતી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે આ ઉપાય અજમાવો છો તો પંદર દિવસ પછી તમારો અનુભવ અહીં આવીને જરૂર લખજો, જેથી બીજા લોકોને પણ પ્રેરણા મળે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અને તમારા વડીલો, મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો. કોનું ભલું થઈ જાય કોને ખબર. આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું શારદાબેન ફરી મળીશ એક નવી સ્વાસ્થ્ય યાત્રા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને હસતા રહો.